અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકાના હાર્દ સમાન અલકા રોડ ઉપર ટ્રાફિકની સમસ્યાથી લોકો પરેશાન થવા પામ્યા છે. તો ધોળકા ખાતે અલકા રોડ ઉપર ટુ વ્હીલર અને ફોર વ્હીલર દ્વારા દુકાનદારો ત્રસ્ત થઈ ગયા છે. કોઈપણ દુકાન આગળ સાધનો ઊભા કરી દે છે, જ્યારે દુકાનદાર સાધન માલિકને સમજાવે છે કે અહીંયા વાહન તમારું પાર્કિંગ ના કરો, તો વાહન માલિક દુકાનવાળા સાથે ઝઘડો કરવા લાગે છે અને બીજી કાર્ગો, મોટી ગાડી માલ સામાન ડિલિવરી કરવા આવે ત્યારે રસ્તા પર કાર દે છે, ત્યારે બીજા અન્ય વાહન વ્યવહાર પસાર થવામાં જે અડચણરૂપ થાય છે. ત્યારે આમ ટ્રાફિક સમસ્યા અલકા રોડ પર ઉપજવા પામી છે. ઇદ્રિસ શેખ સાથે C N twenty four news, Dholka.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.